મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ Halvad મામલતદાર કચેરી ખાતે. અહીં Halvad મામલતદાર કચેરીએ મામલતદારને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો જે છે એ આવેદનપત્ર દેવા માટે આવ્યા છે, કારણ કે દિલ્હીમાં આપની સરકાર છે, આમ આદમી પાર્ટીની સરકાર છે અને એ સરકાર જે ત્યાંના લોકોને જે કંઈ સુવિધાઓ આપે છે, હમણાં ભાજપ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે યોજનાઓ જે છે એ અમે ચાલુ રાખીશું, જેને લઈ અને આમ આદમી પાર્ટીના આગેવાનો જે છે, કાર્યકર્તાઓ છે એ Halvad મામલતદારને રજૂઆત કરવા માટે આવ્યા છે કે ભાજપની સરકાર તો ગુજરાતમાં પણ છે, તો પછી દિલ્હીમાં એ કહે છે કે અમે આપીશું તો ગુજરાતમાં કેમ નહીં? જેને લઈ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારે મામલતદારને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે. આપણે એમની સાથે જ વાત કરીને ખાસ કયા કયા મુદ્દાઓ છે જેને લઈને મામલતદારને રજૂઆત કરવા માટે આવ્યા છે. તમારું નામ કહેજો પહેલાં.
મારું નામ વિપુલ રબારી, આમ આદમી પાર્ટી Halvad શહેર પ્રમુખ. આજે અમે મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર દ્વારા રજૂઆત કરવા માટે આવ્યા છીએ મુખ્યમંત્રીશ્રીને કે દિલ્હીની અંદર અત્યારે જે ચૂંટણી છે ત્યારે ત્યાં ભાજપની સરકાર અત્યારે ચૂંટણી વાયદાઓ આપી રહી છે કે મહિલાઓને અમે 2500 રૂપિયા આપીશું અને જે કેજરીવાલજીની અને આમ આદમી પાર્ટીની સરકારમાં દિલ્હીની અંદર જે કંઈ અત્યારે જનકલ્યાણકારી યોજનાઓ છે તેને જનકલ્યાણકારી યોજનાઓ ગણી અને પોતે ચાલુ રાખશું એવું જણાવ્યું છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ આપણે અહીંયા ગુજરાતની ભાજપ સરકારને અને મુખ્યમંત્રીશ્રીને કે ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને અહીંયા ખોબલે ને ધોબલે આપને મત આપીએ છે, તો બીજા રાજ્યોની અંદર જ્યાં આપને પોતાની સત્તા ગુમાવવાનો ડર રહે છે કે પછી સત્તા મેળવવા માટે જે કંઈ આપણે જનકલ્યાણકારી યોજનાઓનો વાયદાઓ આપો છો, તો ગુજરાતની જનતાને પણ અહીંયા જે કંઈ સુવિધા દિલ્હીની અંદર મળે છે આમ આદમી પાર્ટીની સરકારમાં એ અહીંયા પણ આપો.
ઓકે, અમને કીધું ને દિલ્હીમાં જે સુવિધાઓ ત્યાંના નાગરિકોને મળે છે તો એ સુવિધાઓ તમે ત્યાં આગળ અત્યારે વચન આપી રહ્યા છો કે ભાઈ અમારી સરકાર બનશે તમે પણ આ બધું ચાલુ રાખીશું, તો ગુજરાતમાં તો 3 દાયકાથી છે, તો પછી અહીંના લોકોનો શું વાંક છે અને ખાસ મહત્વના કયા કયા મુદ્દાઓ છે જેને લઈને તમે અત્યારે મામલતદારને રજૂઆત કરવા આવ્યા છો?
સમજવાની લોકોને જરૂર છે, કારણ કે આ લોકોએ જીએસટી લાવ્યા ત્યારે પણ આ જ વાત કરી હતી કે વન નેશન વન ટેક્સ, તો એની અંદર પણ શું કર્યું છે આ લોકોએ? પેટ્રોલ ડીઝલ બાકાત કરી નાખ્યું, જીએસટીની અંદર ન લીધું. હવે વાતો કરે છે વન નેશન વન ઇલેક્શનની, અને એના પછી અત્યારે દિલ્હીની અંદર જે ચૂંટણી યોજાઈ રહી છે, ટૂંક સમયની અંદર જ મતદાન છે, તો ત્યાં કણે આ લોકો એવું વચન આપે છે કે અમે ગેસનો બાટલો આપશું. અરે ભાઈ, ગુજરાતની અંદર તમને 30 વર્ષ થયા, જેને તમને ઉછેરીને મોટા કર્યા છે, ભરણ પોષણ કર્યું છે, એ લોકોનું શું? ગુજરાતની મહિલાઓનું શું? ગુજરાતના બાળકોનું શું શિક્ષણ પ્રત્યેનું?
તો ગુજરાતની જનતાએ જેને મોટા કર્યા છે એના વિશે કશું આ લોકો વિચારતા નથી. એટલા માટે થઈને જ આજે અમારે મામલતદાર કચેરીએ આવેદન આપવા આવવું પડ્યું છે કે ભાઈ આવો અન્યાય કેમ? દિલ્હીની અંદર તમારે સરકાર બનાવી છે, તમારે ચૂંટણી જીતવી છે તો એના વચનો અલગ, ગુજરાતની અંદર ચૂંટણી હોય તો એના વચનો અલગ. અરવિંદ કેજરીવાલ પહેલેથી જ પોતાના મુદ્દા સાથે અડગ છે કે સૌથી પહેલાં શિક્ષણ, પછી સ્વાસ્થ્ય, રોજગારી, દરેક જગ્યાએ વીજળી, દરેક જગ્યાએ કોમન મુદ્દા હોય છે. તો અમારું સ્ટેન્ડ ક્લિયર છે કે ગમે ત્યાં સરકાર બને, પછી પંજાબ હોય, દિલ્હી હોય કે ગુજરાતની અંદર ચૂંટણી લડવા આવે, તો જે વચનો આપ્યા છે એ જ વચન બધા રાજ્યો માટે સરખું છે. તો ભવિષ્યની અંદર લોકોએ સમજવાની જરૂર છે કે હકીકતની અંદર આમ આદમી પાર્ટીએ પંજાબ અને દિલ્હીની અંદર ભેદભાવ રાખ્યા વગર જનકલ્યાણકારી સુવિધાઓ બંને સ્ટેટની અંદર આપી છે અને ભવિષ્યની અંદર પણ આપશે. ત્રીજા રાજ્યની અંદર, ચોથા રાજ્યની અંદર સરકાર બનશે તો અમે દેશના દરેક નાગરિક પ્રત્યે સમાનતા રાખશું. એ અમારી અંદર ક્ષમતા છે, એ અરવિંદ કેજરીવાલ અને ભગવત માન સાહેબે પુરવાર કરી બતાવ્યું છે. બાકી જો સુવિધાની વાત કરવામાં આવે તો Halvad ની અંદર ફક્ત વાતો કરવામાં આવે છે કે ખેડૂતો સમૃદ્ધ છે, ખેડૂતો સમૃદ્ધિ તરફ આગળ વધી, ખાક આગળ વધી રહ્યા છે. આ ખાતરની અંદર 250 રૂપિયાનો ભાવ વધારો ઝીકી દીધો. ખેડૂતોને તમે ભાવ વધારો ન કરો ખાતરમાં ને એમાં. પાણીની વાત કરવામાં આવે તો અત્યારે કેનાલના પાણી વાપર્યા છે, એના બિલો ઉઘરાવે છે ગામડે ગામડે. અને એવી પણ વાતો થઈ ચૂકી છે કે જે લોકો નહીં ભરે પાણીના પૈસા એના મશીન ઉઠાવી જઈશું કે પાઇપ કાપી નાખશું. આવી પણ મારી હાજરીમાં ખુદ અધિકારી જોડે મારે ખુદને વાત થઈ છે. તો આ શું છે? તમે શું આપવા માંગો છો ગુજરાતને અને દેશને શું આપવા માંગો છો?
પાવર ગ્રીડ દ્વારા ઓલા વીજ પોલની ઊભા કરે એની સામે ખેડૂતોને વિરોધ કરી રહ્યા છે. કાલ તો વાવડી ગામ છે ધાંગધ્રાનું, ત્યાં તો એમણે ઘૂસી ગયા હતા. હા,
હવે વિચાર કરો તમે કે જે ખેડૂતની ઘરે પ્રસંગ એટલે મોટા મોટો એના કુટુંબ પરિવારનો મહોત્સવ કહેવાય, ઉત્સવ કહેવાય. એની અંદર જ્યારે લોકો એની ઉત્સવ મનાવી રહ્યા છે કે પ્રસંગ મનાવી રહ્યા છે, ત્યારે જો અધિકારીઓ પોતાના ખેતરની અંદર જઈને જો આવી કામગીરી કરતા હોય ને, તો આવું તો મેં અંગ્રેજો વખતે પણ ઇતિહાસમાં ક્યાંય નથી સાંભળ્યું. તો આને શું ગણવું કે ભાઈ અમારી જમીન તમારે લઈ જ લેવાની છે? અરે ભાઈ, ખેડૂતો આપવા તૈયાર છે પણ એને યોગ્ય વળતર તો આપો તમે. યોગ્ય વળતર શા માટે નથી આપતા? એટલા માટે તો ખેડૂત વિરોધ કરે છે.
ઓકે, આજે મહત્વના મુદ્દાની આપણે વાત કે અત્યારે તમે મામલતદારને રજૂઆત કરો છો તો કયા કયા મુદ્દાને લઈને તમે રજૂઆત કરવા આવ્યા છો?
મુદ્દાની વાત કરીએ તો દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીએ એવો પ્રચાર કર્યો કે અમે ગેસનો બાટલો આટલા રૂપિયામાં આપશું. રાજસ્થાનની અંદર પણ કર્યો હતો. તો આજે અમે એ મુદ્દા સાથે જ આવ્યા છે કે ભાઈ, ગુજરાતની અંદર તમે આપો છો તો બીજા દેશના બીજા રાજ્યો છે, ગુજરાતથી માંડીને તમામ રાજ્યોની અંદર જ્યાં જ્યાં તમારી સરકાર છે ત્યાં તમે કેમ ભેદભાવ રાખો છો?
ઓકે,
એ મુદ્દાને લઈને અમે આવ્યા છે. અમે દેશની અંદર એક સંવિધાન, એક સમાનતા, એક દેશ, એક નાગરિક ને આધારે અમે ચાલીએ છીએ કે ગુજરાતનો નાગરિક અલગ ને દિલ્હીનો નાગરિક અલગ, અમે એવું કોઈ દિવસ માનવા તૈયાર નથી.
એટલે દિલ્હીમાં ટૂંકમાં દિલ્હીમાં જે વચનો વાયદા જે આપવામાં આવે છે, ગુજરાતમાં તો સરકાર છે, ગુજરાતમાં પણ તમે આપો, તમારું કહેવાનું એ થાય છે.
હા હા.
ઓકે, એટલે એને લઈને અત્યારે આમ આદમી પાર્ટીના જે કંઈ આગેવાનો કાર્યકર્તાઓ છે મિત્રો, એ રજૂઆત કરવા માટે થઈ અને મામલતદારે આવ્યા છે. આભાર મિત્રો.